શ્રી રસિકભાઈ બારોટ, આપણા લોક ગાયક, બે શબ્દ, ઇનફેક્ટ એક પંક્તિ થઈ જાય, જોરદાર તાળીઓ થઈ જાય રસિકભાઈ માટે, એવરીબડી.
હલો. આવો રૂડો અવસર હોય, કારણ કે તમારા દર્શન થાય તો કારણ કે જીવન સફળ થઈ જાય. આવો રૂડો અવસર હોય ત્યારે જો ગાવાનો મને મોકો મળ્યો હોય, કારણ કે મણિરાજ બારોટને તો સૌ કોઈ ઓળખતા હશો, સનેડો, આ સનેડો અને અમારા હિતેનભાઈએ તો કારણ કે બંને સાથે કામ કરે, સાજણ હૈયે સાંભળે ત્યારે. હલો. જોને જેની જોતાય મેં વાટ રે, જોને જેની જોતાય મેં વાટ, અને માણસ રે હામા મળ્યા, એ મારે વડોદરામાં મળ્યા, એ આજે ઉઘડ્યા મારે હૈયાના હાટ, એ આમ કામ ના પડે જોને કુંચી તણા, એ આમ કામ ના પડે જોને કુંચી તણા. એ મણિયારો આયો ઘરના એ ઓગણે કોઈ આયો રે યો હાડી વાળો મેઘ. અલા હુએ હુએ આયો યો હાડી વાળો મેઘ. અલા હું તો તના વારુલા જીહો મણિયારા, અલા હું તો તનો વારુલા જીહો મણિયારા, એ હું તો તના વારુલા જીહો મણિયારા.
શું વાત છે!
Thank you so much.
Super. In fact, જ્યારે હું આમ 10 વર્ષ પહેલા દિલ્હી વસી તો એના પછી.